તો Vadodara માં માંજલપુરના ધારાસભ્યએ બડાપો ઠાલવ્યો છે. મેયર પદને લઈને યોગેશ પટેલનો રમૂજી અંદાજમાં કટાક્ષ. સાંસદ શહેર ભાજપ પ્રમુખની હાજરીમાં રોષ ઠાલવ્યો છે. માંજલપુરમાંથી હજુ સુધી મેયર નથી મળ્યા. પૂર્વ વિસ્તારમાંથી મેયર ઘણા આવી ગયા, ઉત્તર અને દક્ષિણમાંથી પણ મેયર આવ્યા, છતાં અમારો વિકાસ બધા કરતા વધારે છે. અમારો માણસ હોય તો હજુ વધારે વિકાસ થઈ શકે. અત્યાર સુધી મહામંત્ર જ આપ્યા છે, બીજું કંઈ ન આપ્યું. એ બાજુના લોકો બધું લઈ જાય પણ વોટ ઓછા લાવે. કશું નથી આપતા છતાં અમે વોટ વધારે લાવીએ છીએ.
પણ જો અમારો કોઈ એક માણસ અંદર હોય ને તો આનાથી બી વધારે થાય ને. એ તમે તો માંજલપુરના જ છો, પણ તમે આપ્યા ખરા, પણ અમારે એક મહામંત્રી બી આપો, કારણ કે કાયમ આપતા આવ્યા છે. કારણ કે પછી એવું હોય કે પ્રમુખ આપ્યા એટલે મહામંત્રી નહીં આપીએ એવું ના થાય, બરાબર ને? એટલે અમારું કામ ઝડપથી થાય. ના ના, અત્યાર લગીને મહામંત્રી જ આપ્યા છે, બીજું કઈ નથી આપ્યું. સ્ટેન્ડિંગ ચેરમેન નહીં, ડેપ્યુટી, કારણ કે બધું એ બાજુના લોકો લઈ જાય છે ને વોટ ઓછા લાવે છે પાછા. અમારે કઈ કશું નથી તોય વોટ વધારે. એટલે આટલું ધ્યાન રાખજો એવું. ખાસ કરીને મારે બે ત્રણ વાત કહી દઉં કે હવે આપણે જે ગ્રાન્ટ આવશે એ ગ્રાન્ટમાંથી આપણે ઘણા કામો કરવાના છે. ખાસ કરીને બધા જ નગરોમાં અમે ફૂટપાથ છે, પાણીની લાઈન છે, બધું ઘણું કરી નાખ્યું છે.
વધુ વિગત સાથે સંવાદદાતા અલ્પેશ જોડાઈ ગયા છે. અલ્પેશ, Vadodara માં માંજલપુરના ધારાસભ્ય બડાપો ઠાલવ્યો છે અને રમૂજી અંદાજમાં કટાક્ષ કર્યો છે. સાંસદ શહેર ભાજપ પ્રમુખની હાજરીમાં આ રોષ ઠાલવવામાં આવ્યો છે. કોના પર ઇશારો તાકવામાં આવી રહ્યો છે અને શું કહેવા માંગે છે?
બિલકુલથી યોગેશ પટેલ છે તે વારંવાર આ પ્રકારનો બફાટ કરવા માટે હરહંમેશ જાણીતા છે. ગઈકાલે મોડી સાંજે માંજલપુર વિધાનસભામાં ભાજપ સક્રિય સંમેલન મળ્યું ને તેમાં સાંસદ તેમજ શહેર પ્રમુખ પણ હાજર હતા અને તેમની હાજરીમાં યોગેશ પટેલ દ્વારા બળાપો છે તે ઠાલવવામાં આવે છે. યોગેશ પટેલે કહ્યું છે કે માંજલપુર વિધાનસભાનો જે મત વિસ્તાર છે ત્યાંથી અત્યાર સુધી કોઈ મેયર નથી આપ્યા, પૂર્વ અને ઉત્તર વિસ્તારમાંથી મેયર આપ્યા છે. હવે અમારો આ જે વિસ્તાર છે તેમને પણ કંઈ આપો ને જેથી કરીને અમારો જે વિસ્તાર છે તેનો વધુ વિકાસ થઈ શકે. અમને દર વખતે માત્ર સંગઠનના મહામંત્રી જ આપવામાં આવે છે. આ વખતે પણ મહામંત્રીનું પદ અમારા વિસ્તારમાં મળે એ જોજો. જો અમારો માણસ આ હોદ્દા પર હોય તો ચોક્કસથી અમારા વિસ્તારના કામો થશે અને સાથે સાથે આ જે વિકાસના કામો છે તેને વધુ વેગ મળશે. જોકે મહત્વની વાત અહીંયા એ છે કે યોગેશ પટેલનો જે વિધાનસભાનો વિસ્તાર છે તેમાંથી ભાજપે નિલેશ રાઠોડ છે તેમને મેયર બનાવ્યા હતા. નિલેશ રાઠોડ છે તે સ્ટેજ પર પણ હાજર હતા, તેમ છતાં પણ યોગેશ પટેલ દ્વારા આ કટાક્ષ છે તે કરવામાં આવે છે. જોકે યોગેશ પટેલ છે આ પ્રકારના બફાટ માટે હર હંમેશ જાણીતા છે અને ગઈકાલે બનેલી આજે જે સક્રિય સંમેલન હતું ને તેમાં યોગેશ પટેલે બળાપો ટાળ્યો હતો. જી.
જી, આભાર અલ્પેશ વિગત આપવા બદલ.